શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે ભગવાન ગણેશજીને હાથીનું મસ્તક કેવી રીતે મળ્યું તેના વિશે જાણશું. તો એ બાળકોને પણ બહુ મજા આવે એવી વાર્તા છે. જય ગણપતિ બાપા કી જય. ભગવાન ગણેશ જે હિન્દુ શાસ્ત્રો પ્રમાણે પ્રથમ ભગવાન ગણાય છે. તેઓ ભગવાન શંકર અને દેવી પાર્વતીના પુત્ર છે. તેમની લાક્ષણિકતાઓના લીધે ભગવાન ગણેશ અથવા ગણપતિ દાદાને સહેલાઈથી આપણે ઓળખી શકીએ છીએ. તેઓ લાંબી સૂંઢ અને સુપડા જેવા મોટા કાનવાળો હાથીનું મસ્તક ધરાવે છે. શું આ બધા લક્ષણો તેમની એક આગવી ઓળખાણ માટે પૂરતા નથી? બાળ મિત્રો, શું તમે પણ જાણો છો કે તેમને હાથીનું મસ્તક કેવી રીતે મળ્યું? તો આપણે તેના વિશે જાણશું. તો ચાલો આપણે એની વાર્તા કરીએ. એક વખતે પાર્વતી દેવી સ્નાન કરવાની તૈયારી કરી રહ્યા હતા. તે દરમિયાન કોઈને અંદર દાખલ ન થાય તે માટે નંદીને, એટલે ભગવાન શંકરના બળદને, દરવાજા પાસે ચોકીદાર તરીકે બેસાડ્યા હતા અને અંદર આવવા નહીં દેવાની સૂચના આપી હતી. થોડી જ વારમાં શંકર ભગવાન ત્યાં આવી પહોંચ્યા અને તેમણે નંદીને દરવાજા પાસે ઊભેલો જોયો. કોઈને અંદર નહીં આવવા દેવાની પાર્વતી દેવીની સૂચના હોવા છતાં પણ ભગવાન શંકર પ્રત્યેની પોતાની નિષ્ઠાને કારણે નંદી તેમને અંદર જતા રોકી ના શક્યો. આ ઘટનાથી પાર્વતી દેવી ખૂબ ક્રોધિત થઈ ઉઠ્યા અને તેમણે નક્કી કર્યું કે તેમની પાસે પણ નંદી જેવો વફાદાર અને નિષ્ઠાવાન રખેવાળ હોવો જ જોઈએ. આમ ફરીથી એક દિવસ જ્યારે પાર્વતી દેવી સ્નાનની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે તેમણે જાતે જ પોતાના માટે રખેવાળ બનાવવાનું વિચાર્યું. તેમણે પોતાના શરીર પર લગાવેલ ચંદન, હળદર અને મલાઈના લેપમાંથી થોડો ભાગ લઈને તેમાંથી એક બાળકનું પૂતળું તૈયાર કર્યું. પાર્વતી દેવી તો જાણે એ બાળકને જોતા જ રહી ગયા અને પોતાના આ નિર્ણય માટે તેમણે અત્યંત આનંદ થયો. તેમણે એ પૂતળામાં પ્રાણ પૂર્યા અને તેને પોતાના પુત્ર ગણેશ તરીકે જાહેર કર્યો. તેમણે બાળકને દરવાજા પાસે રખેવાળી કરવાની અને કોઈ પણ વ્યક્તિને અંદર પ્રવેશવા નહીં દેવાની કડક સૂચના આપી. ગણેશ ભગવાન દરવાજા પાસે ઊભા રહ્યા અને તેમની માતાની આજ્ઞાનું શ્રદ્ધાપૂર્વક પાલન કર્યું. થોડી જ વારમાં ભગવાન શંકર ત્યાં આવે છે અને એક નાના છોકરાને ત્યાં ઊભેલો જોઈને આશ્ચર્ય પામે છે.
તેઓ અંદર જતા રોકે છે. શંકર ભગવાન કે મને અંદર જવું છે, પણ તે અંદર જવા નથી દેતા. શંકર ભગવાન છોકરાની સામે નારાજગીથી જોવે છે અને પાર્વતી દેવીના પતિ તરીકે પોતાની ઓળખાણ આપે છે. તેમ છતાં ગણેશ માનતા નથી. અનેક પ્રયત્નો કરવા છતાં પણ ગણેશનો સતત વિરોધ ચાલુ રહેવાથી ભગવાન શંકર કોપાયમાન થઈ જાય છે અને આવેશમાં આવીને તેઓ પોતાના ત્રિશૂળથી જ એક જ ઝટકામાં ગણેશનું માથું ધડથી અલગ કરી નાખે છે. બહારનો આ બધો ઘોંઘાટ સાંભળીને પાર્વતી દેવી શું બન્યું છે તેની તપાસ કરવા દોડીને બહાર આવે છે. પોતાના પુત્રનું કપાયેલું માથું જોઈને તેમને ભારે આઘાત લાગે છે. આ બધું સહન ન થતાં તેઓ આખા બ્રહ્માંડનો વિનાશ કરવાની ચેતવણી આપે છે. પાર્વતી દેવીની ચેતવણીથી ત્યાં ઊભેલા બધા જ દેવો અને દેવીઓ ડરી જાય છે. તેઓ બધા પાર્વતી દેવીને પોતાના શબ્દો પાછા ખેંચી લેવા માટે સમજાવવાનો ખૂબ પ્રયત્ન કરે છે, પણ પાર્વતી દેવી આ માટે તૈયાર નથી થતા. બધા દેવો અને દેવીઓની દયાજનક સ્થિતિ જોઈને બ્રહ્માંડના સર્જક બ્રહ્માજી તેમને ફરી એકવાર પોતાનો નિર્ણય બદલવા માટે વિનંતી કરે છે. આખરે પાર્વતી દેવી માની જાય છે, પણ આ માટે તેઓ અમુક શરતો રાખે છે. પહેલી શરત, ગણેશને ફરીથી જીવતદાન મળવું જોઈએ. બીજી શરત, બીજા કોઈ પણ ભગવાનની પૂજા કરતા પહેલાં ગણેશની પૂજા થવી જોઈએ. આ શરતો સાંભળીને બધા મૂંઝવણમાં પડી જાય છે. આ મુશ્કેલીનો ઉકેલ લાવવા માટે બધા દેવ દેવીઓ ભગવાન શંકર પાસે જ ગયા. પોતાની પ્રિય પત્નીને શાંત પાડવા માટે ભગવાન શંકરે પોતાના ગણને આદેશ આપ્યો કે જેનો ચહેરો ઉત્તર દિશા તરફ હોય તેવું જે કોઈ પણ પ્રાણી તેમને સૌથી પહેલાં દેખાય તેનું માથું લઈ આવે. બધા ગણ તરત જ આવા કોઈ પ્રાણીને શોધવા નીકળી પડે છે ને થોડા સમય પછી તેઓ એક હાથીનું માથું લઈને પાછા ફરે છે. ભગવાન શંકર તેને ગણેશના શરીર સાથે જોડે છે. પોતાની શક્તિઓનો ઉપયોગ કરીને તેઓ તેનામાં પ્રાણ પૂરે છે અને ગણેશને પોતાના પુત્ર તરીકે જાહેર કરે છે. માત્ર આટલું જ નહીં, પરંતુ તેઓ ગણેશને તેમના ગણનો અધિપતિ પણ બનાવે છે. તો આમ ભગવાન ગણેશનું નામ પડ્યું ગણપતિ. ગણના પતિ એટલે ગણપતિ. પોતાની પત્નીની બીજી શરત પૂરી કરવા માટે ભગવાન શંકરે તેમને વરદાન આપ્યું કે કોઈ પણ શુભ કામની શરૂઆત કરતા પહેલાં બધા ગણેશની પૂજા કરશે.
તો બાળકો, હવે તમને ખબર પડી ગઈ ને કે કોઈ પણ નવા કામની શરૂઆત કરતા પહેલાં આપણે ભગવાન ગણેશજીને કેમ પૂજીએ છીએ? પૂજા વખતે બોલવામાં આવતો મંત્ર વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. એનો અર્થ પણ એમ થાય છે કે આપ મોટા શરીરવાળા અને વળેલી સૂંઢવાળા છો અને કરોડો સૂર્યનું તેજ ધરાવો છો. હે દેવ, આપ અમારા બધા જ કામ હંમેશા નિર્વિઘ્ને પૂરા થાય એવી કૃપા કરો. જય ગણપતિ બાપા કી જય. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ.